Bageshwar ધામના પીઠાધીશ્વર Dhirendra shastri આજે સોમનાથની મુલાકાતે છે. સોમનાથ મહાદેવના દર્શન અને પૂજન અર્ચન કર્યા બાદ સોમનાથ નજીક આવેલા સુંદરપરા ગામે એક ખાનગી ફાર્મ હાઉસ ખાતે તે ભોજન લેવા પહોંચ્યા હતા. તે પહેલા તેણે ગાયની ગાય માતાને પૂજન કર્યું હતું, તેને ચાંદલો કર્યો હતો અને ત્યારબાદ તેણે આ ખાનગી ફાર્મ હાઉસ ખાતે ભોજન લઈ અને ફરી એક વખત કેશોદ એરપોર્ટ બાય કાર જવા રવાના થયા છે. અમે આપને જણાવી દઈએ કે હાલ બાગેશ્વર ધામના પીઠાધીશ્વર Dhirendra shastri ગુજરાતની મુલાકાતે છે અને આજે તે સોમનાથ મહાદેવના દર્શને પહોંચ્યા હતા, જ્યાં નજીકમાં આવેલા સુંદરપરા ગામના એક ખાનગી ફાર્મ હાઉસ ખાતે તે બપોરનું ભોજન લેવા આ ખાનગી ફાર્મ હાઉસે પહોંચ્યા હતા, જ્યાંના આ દ્રશ્યો છે. એક બાળકી છે તેમની સાથે અને અહીંયા પર તેણે ગાય માતાનું પૂજન અર્ચન કર્યા બાદ ભોજન લીધું હતું અને ફરી એક વખત કેશોદ એરપોર્ટ જવા માટે તે રવાના થયા છે. દોસ્તો, દરેક નાના મોટી ખબર જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. જો તમે આ વિડીયો ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.